નમસ્કાર દર્શક મિત્રો, Gujarati Rasodu હું તમારું સ્વાગત કરું છું. હું છું પિંકી નાયક ભચાઉથી. આજે આપણે રેસીપી બનાવીશું પાઉં ચાટ. તો ચાલો આપણે સામગ્રી જોઈ લઈએ પાઉં ચાટની. ઘીમાં સાતળેલા અને પાઉંના ટુકડા કરેલા મેં તો 3થી 4 પાઉં લીધા છે, જેના મેં ટુકડા કરીને ઘીમાં સાતળી દીધા છે. સાથે મેં મસાલા સિંગ લીધે છે, પનીરના ટુકડા લીધા છે, દાડમના દાણા લીધા છે, ડુંગળી છે. ડુંગળી અને ટામેટાં મેં થોડી ઘીમાં સાંતળીને રાખી છે. ગાર્નિશિંગ માટે કોથમીર લીધી છે, ટામેટા કેચઅપ લીધો છે, થોડી ઝીણી સેવ છે અને બાકી બધા પ્રપન્નાના મસાલા છે. તો આપણે થોડું ગેસ ઉપર ફરીથી ઘી જે મેં ઘીમાં સાંતળી હતી ડુંગળી અને ઝીણી સમારેલા ટામેટાં એ આપણે પેનમાં લઈ લઈશું. તમને એમ થશે કે આ સાંતળ્યું કેમ? કેમ કે મારે આની અંદર પ્રપન્નાના મસાલા નાખવા છે. જે પ્રપન્નાના મસાલા કોલ્ડ સ્ટોરેજમાં પીસાય છે. પ્રપન્નાના મસાલાનો સ્વાદ ખૂબ જ સરસ છે. તમે પણ મિત્રો મંગાવજો પ્રપન્નાના મસાલા. આ સંતરાઈ ગયું છે. હવે આપણે તેની અંદર આ પ્રપન્નાનો પંજાબી મસાલો છે, આ પ્રપન્નાનું મરચું લીધેલું છે, પ્રપન્નાની હળદર લીધેલી છે, પ્રપન્નાનું ગરમ મસાલો છે. તો ચાલો આપણે પંજાબી મસાલો થોડો નાખીશું આમાં. પ્રપન્નાના પંજાબી મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે મિત્રો. મરચું પણ નાખીશું, થોડી હળદર નાખીશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈશું. આ મસાલા તમે ઓછા વત્તા કરી શકો છો મિત્રો.
હવે તેની અંદર પનીરના ટુકડા નાખી દઈશું. થોડા દાડમના દાણા લઈશું, 2થી 3 ચમચી જેટલા, અને પાઉના જે ટુકડા કર્યા હતા ને મિત્રો, એ આમાં એડ કરી દઈશું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને અંદર ટામેટાનો કેચઅપ 3 ચમચી જેટલો લીધો છે મેં, એ નાખી દઈશું. હવે આપણે ઉપર મસાલા સિંગ નાખીશું. થોડા દાડમના દાણા બીજા પણ નાખીશું. થોડી કાચી ડુંગળી ઉમેરીશું. ધાણા નાખીશું. સેવ પણ ઉમેરીશું. તો મિત્રો જુઓ, 5 મિનિટમાં ઝટપટ તૈયાર થઈ જાય એવી મેં પાઉં ચાટ બનાવી દીધી છે. તમે પણ બનાવજો અને મને જણાવજો કે તમને કેવી પાઉં ચાટ લાગી. મિત્રો જુઓ, પ્રપન્નાના મસાલા બધા છે ને એ ખૂબ જ સરસ આવે છે. એ પ્રપન્નાના મસાલા એકદમ ઓર્ગેનિક છે. એ મસાલા ખાવાથી તમને એસિડિટી થતી નથી અને એ કોલ્ડ સ્ટોરેજમાં પીસાય છે. માટે તમે પણ આજે જ મંગાવો પ્રપન્નાના મસાલા. મેં તો મંગાવી દીધા છે, તમે પણ આજે આજે મંગાવો. અને એની વેબસાઇટ ww.in Prapanna in પર જઈને તમે આ મસાલા મંગાવી શકો છો. નમસ્કાર મિત્રો.